હલો, કેમ છો? જય જલારામ. આજે આપણે શીખી જઈએ બાજરીના રોટલા. જેને નહીં પણ આવડતા હોય એને પણ આવડી જશે એવી રીતે આપણે બાજરીના રોટલા બનાવી દઈશું. તો જો અમે એકથી દોઢ કપ લોટ લીધો છે, એમાં આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું નાખીશું. જો તમને આવી રીતે અંદાજ ના આવતો હોય તો તમારે પાણીમાં મીઠું નાખી દેવાનું અને એ પાણીથી લોટ મચેડવાનો. હવે આપણે જો આવી રીતે થોડું થોડું પાણી નાખતા જવાનું અને લોટ આવી રીતે બધો ભેગું કરતું જવાનું. રોટલાની કહેવત છે કે સાત પાણીનો રોટલો અને એક પાણીની ખીચડી. એ તમે રોટલાનો લોટ કરવો હોય તો તમારે સહેજ સહેજ કરી અને સાતથી આઠ વાર પાણી નાખવું પડે ત્યારે રોટલાનો લોટ બરોબર મસેડાઈ જાય છે. એ જો આપણે આવી રીતે સહેજ સહેજ પાણી નાખતું જવાનું અને લોટ આપણે બરોબર મસળતું જવાનું. જેટલો તમે લોટ મસળશો એટલો જ તમારો રોટલો પોચો અને એકદમ સોફ્ટ બનશે અને એની ધારો પણ નહીં ફાટે. રોટલાનો લોટ આપણે આ હથેળીનો ભાગ હોય એનાથી જ આપણે મસળવાનો, આમ ખેંચીને, તો જ લોટમાં સરખો વાક આવે અને આપણો રોટલો ફાટ્યા વગરનો એકદમ સરસ થાય. જો તમે જોઈ શકો છો, આપણા રોટલાને સરસ વાક આવી ગયો છે. જો હું તો ગામડામાં જ મોટી થઈ છું એટલે મને તો મોટો પેલા ખેતરમાં મજૂરી કરે એવડો પણ રોટલો બનાવતા આવડે છે, પણ તમે તમારા હાથમાં જેટલો લઈ શકો એટલો લોટ લઈ લેવાનો. ઘણા પાણી લઈને રોટલો કરે છે, પણ પાણીથી જો તમે શીખવામાં લેશો તો તમારે રોટલો પાણીથી હાથથી ચોંટી જશે, તો તમને નહીં ફાવે. એટલે આપણે આજે કોરો લોટ બાજરીનો લઈ અને રોટલો કરીશું. આવી રીતે થોડો લોટ લેવાનો અને આવી રીતે આપણે અટામણ વાળો કરી દેવાનો. પછી એને આમ લઈ અને આમ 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 હાથની આપણી આંગળીઓ હોય એને આમ મુઠ્ઠી વાળતા વાળતા થોડો મોટો કરી લેવાનો. જો અડધો રોટલો તો તમારો આમ જ થઈ જશે. પછી આ હથેળીનો ભાગ છે એ દબાવતું જવાનું અને રોટલો ફેરવતું જવાનું. જો એટલે આપણી ધારો પાતળી થતી જશે અને રોટલો મોટો થતો જશે. એક આંગળી આવી રીતે પહોળી રાખવાની, પાછળની આ આપણે ભેગી રાખવાની, એટલે રોટલો આપણો લબડી ના પડે.
પછી જો આટલો મોટો થઈ જાય પછી આપણે આમ આંગળી અને અંગૂઠાથી ધાર થોડી પાતળી કરી દેવાની. આમ ફેરવતા જવાનું અને આવી રીતે ધારો આપણી સરખી કરતા જવાનું. જો તમે જોઈ શકો છો, ગણતરીની સેકન્ડોમાં જ મેં આવડો મોટો રોટલો કરી લીધો છે, ધાર બાર ફાટ્યા વગર, એકદમ ઇઝી. તમે પણ એકાદ રોટલાની પ્રેક્ટિસ કરશો તો તમને પણ આવી જશે. હવે રોટલો નાખવાની હું તમને રીત બતાવું. ગામડામાં તો કેવું આમ ધબ દઈને નાખી દે તો આપણને નહીં આવડતું હોય તો ભમરો પડી જશે. ભમરો પડેલો રોટલો કડવો લાગે, એટલે આપણે આમ બે હાથમાં લઈ લેવાનું. બે હાથમાં લઈ અને આમ ધીમે રહીને આપણે મૂકી દેવાનો, તો આપણા રોટલાને ભમરોય નહીં પડે અને એકદમ સરસ રોટલો બની જશે. જો હવે આપણો રોટલો એક બાજુ સેજ ચડી ગયો છે, ચપ્પાથી આમ આપણે ધાર મારીશું એટલે તરત જ આપણો રોટલો ફેરવી દેવાશે. એ જ રીતે આપણે બીજો રોટલો બનાવી લઈશું. આ થોડો લોટ હતો, પછી એમાં થોડું આપણે પાણી નાખી અને ફરી એને કસણી લેવાનું આવી રીતે. બાજરીનો લોટ જેટલો કસણીને તમે હરખો કરશો તો જ એ રોટલો ખાવાની મજા આવશે અને બનાવવાની મજા આવશે. જો બીજો પણ મેં લોટ કોરા લોટવાળો કરી લીધો. હવે એને આપણે આમ આમ કરી અને અડધો રોટલો મોટો કરી લેવાનો. પછી એને આવી રીતે આપણે અથડીના આ ભાગથી દબાઈ અને ટીપી ટીપી એને મોટો કરી દેવાનો. રોટલો બનાવવો એકદમ ઈઝી છે. જો હવે આપણે બીજી બાજુ પણ રોટલો જોઈ લેવાનો. તો જે સાઈડ ના ચડી હોય એ સાઈડ આપણે વચ્ચે લાવી દેવાની, એટલે આપણે બધી ધારો ચડી જાય. બધી ધાર ચડી ગઈ પછી આપણે એને ઊંધો નાખી દેવાનો. જો તમારે કલાડીમાં ના ફૂલાવો હોય તો તમે ડાયરેક્ટ ગેસ પર પણ ફૂલાઈ શકો. હવે જોજો, બે જ મિનિટમાં આપણો રોટલો એકદમ ફૂલી અને દડા જેવો થઈ જશે. જો હવે આપણો રોટલો એકદમ સરસ ફૂલી ગયો છે. એ જ રીતે આપણે બીજો રોટલો નાખી દઈશું. હવે આ રોટલાને આપણે ગરમ ગરમમાં ઘી લગાવી લઈશું. જો હવે આપણે આવી રીતે ખોલી અને આખા રોટલામાં આપણે ઘી લગાવી દઈશું. જો બીજો રોટલો પણ આપણે ફેરવી લઈશું. જો હવે આપણે આ રોટલો ફેરવ્યો તો એ પણ આપણો બધી સાઈડ ચડવા આવ્યો છે. આ બાજુ સહેજ કાચો છે એટલે આપણે એને આવી રીતે ફેરવી દઈશું. જો હવે આપણે આ રોટલો ગેસ પર ફૂલાઈને તમને બતાવી દઉં.
જો, રોટલીની જેમ એકદમ સરસ ફૂલી અને દડા જેવો થઈ ગયો આપણો રોટલો. તો તમે આ રીતે પણ શેકી શકો. જો, તૈયાર છે આપણા કાઠિયાવાડી ઠંડીમાં ખાવાની એકદમ મજા પડે એવા ગરમા ગરમ બાજરીના રોટલા. હું આવી રીતે બનાવું છું, તમે કઈ રીતે બનાવો છો એ કમેન્ટમાં મને જરૂર જણાવજો. આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ચલો, ફરી મળીશું નવી કોઈ રેસીપી સાથે. જય જલારામ.